તમે જે બાઇક જોઈ રહ્યા છો વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વિજયભાઈને વેચવાની છે. બાઇકની ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બજાજ કંપનીનું આ બાઇક વેચવાનું છે. બાઇક છે બજાજ પ્લેટિના. વિજયભાઈ બાઇકના ઓનર છે. મોડલની વાત કરું તો આ બાઇક બે હજાર અગિયારના મોડેલનું છે અને ચોથો મહિનો છે અને વિજયભાઈ સેકન્ડ ઓનર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાઇકમાં સડો લાગેલો જોવા નહીં મળે, ક્લીન ચોખ્ખી બાઇક છે અને એન્જિન પણ અત્યારે પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. વિજયભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, વિજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સીટ સારી છે, તમે વિડીયો અંદર બાઇક જોઈ શકો છો. સીટનું કન્ડિશન પણ એકદમ સારું છે, ટાયર પણ સારા છે, કમ્પ્લેટ ઓરિજિનલ કન્ડિશનમાં આખી બાઇક જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બાવીસ હજાર રાખવામાં આવી છે બાઇકની. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બધી લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો વેરાવળ અને રામપરા ગામે જોવા મળશે. વિજયભાઈની બાઇક લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ ઓગણચાલીસવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.